આમ આદમી પાર્ટી દ્વારા અમારા રાષ્ટ્રીય કન્વીનર શ્રી અરવિંદ કેજરીવાલજીની ઉપસ્થિતિમાં અમદાવાદના નિકોલ ખાતે આવેલા પ્રાઇવેટ પાર્ટી પ્લોટમાં આમ આદમી પાર્ટીના બુથ કાર્યકર્તાઓની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું ઘણા સમય પહેલા વીસ પચીસ દિવસ પહેલાં આ આખા કાર્યક્રમની રૂપરેખાથી તૈયાર કરવામાં આવી હતી આ આખા કાર્યક્રમની તૈયારીના ભાગ રૂપે પ્રાઇવેટ પાર્ટી પ્લોટ બુક કરવામાં આવ્યો પોલીસને જાણ કરવામાં આવી અરવિંદજીની તારીખ લેવામાં આવી પ્રદેશ ટીમના સૌ સાથીઓને જાણ કરી કાર્યકર્તાઓ સુધી મેસેજ પહોંચાડ્યો કે આપણે આ તારીખે આટલા વાગ્યે આ જગ્યાએ ઉપસ્થિત રહેવાનું છે આ તમામ કાર્યક્રમની તૈયારી થઈ ગઈ જાણ થઈ ગઈ ત્યારબાદ ગઈકાલે ભાજપ પક્ષે તાનાશાહી હદ વટાવી દોસ્તો દરેક રાજકીય પક્ષોને પોતપોતાના પક્ષની સભા અને મીટીંગ કરવાનો આ ભારત દેશમાં અધિકાર છે અને આઝાદી પહેલાથી પણ રાજકીય પક્ષ

કે કોઈ પાર્ટીને કાર્યક્રમ કરતા રોકવાની બાબત બની નથી ગુજરાતની અંદર વર્ષથી બીજેપી સરકારમાં હોવા છતાં પણ અમારા જેવી સાવ નાની આમ આદમી પાર્ટીને જો ભાજપ રોકવા માટેના ષડયંત્રો રાતના ત્રણ વાગ્યા સુધી કરવા પડતા હોય તો એ ભાજપ માટે શરમજનક બાબત છે ગઈકાલે રાત્રે ત્રણ ત્રણ વાગ્યા સુધી હું અમારી પાર્ટીના બધા જ નેતાઓ જાગતા હતા અમે જે પાર્ટી પ્લોટ બુક કરાવ્યો છે એ પાર્ટી પ્લોટના માલિકને ભાજપના માણસોએ ધાક ધમકી મારી કે તારા ધંધા બંધ કરાવી દેસુ તારે ત્યાં ભેડ પડાવી દેસુ તારે ત્યાં આમ તેમ કરી નાખશું વગેરે કરી જે પાર્ટી પ્લોટ અમે 11 તારીખે બુક કરાવ્યો એ પાર્ટી પ્લોટને ગઈકાલે રાત્રે કેન્સલ કરવામાં આવ્યો

કાર્યક્રમ હતો એ કેન્સલ કરાવવા માટે ભાજપ એક રાષ્ટ્રીય પાર્ટી છે ગુજરાતના બેતાલીસ લાખ લોકોએ આમ આદમી પાર્ટીને મત આપેલ છે અને એટલે ગુજરાતની જનતાએ ઓથોરાઈઝડ કરેલી વિપક્ષી પાર્ટી છે

અઢી વાગ્યા થી લઈ અને જે અમારો નિર્ધારિત સમય છે એ સમય અરવિંદ કેજરીવાલજી જાહેર સભા થવાની છે અમે નવું સ્થળ પ્રાઇવેટ અંદર નક્કી કર્યું છે એ અમારે અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાએ પોતાની જગ્યા આપી છે પ્રાઇવેટ ઇવેન્ટ તરીકે અરવિંદ કેજરીવાલજીની સભા આજે થઈને રહેવાની છે પણ દુઃખની બાબત એ છે કે અરવિંદ કેજરીવાલ ગુજરાતમાં આવે અને આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ ગુજરાતની જનતાને સંબોધિત કરે તો એમાં ભાજપના પેટમાં કેમ તેલ રેડાય છે ભાજપને શું તકલીફ પડે છે ત્રીસ વર્ષથી સરકાર છે જો સારા રોડ બનાવ્યા હોત જો સારી શાળા બનાવી હોત દવાખાના બનાવ્યા હોત ધક્કા ન ખાવા પડે એવી રીતે લોકોનું કામ થઈ જાય એવી વ્યવસ્થા ઊભી કરી હોત ભ્રષ્ટાચાર કાબુમાં કર્યો હોત તો આજે આમ આદમી પાર્ટીની સભાઓ કેન્સલ કરાવવા માટે ગુંડા મોકલવા પડે ભાજપે અમારી સભા મોકલવા પડે અમારી સભા કેન્સલ કરાવવા ગુંડાઓ મોકલવા પડે દર્શાવે છે કે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી લોકોની વચ્ચે ખૂબ મજબૂતીથી ઉભરી આવવાની છે એનો અંદાજ ભાજપને આવી ગયો છે ભાજપ ગમે તેટલા રોકવાના પ્રયત્નો કરે અમારા અનેક કાર્યકર્તાઓ પર એફઆઈઆર કરી અને રોકવાની કોશિશ કરી છે અમારા માનની

અને આજે અરવિંદ કેજરીવાલનો કાર્યક્રમ પૂરા જોશથી અને વટથી ત્યાં સાણંદ બાવળા રોડ ઉપર કરવામાં આવશે મારી જનસભામાં ગાંધીધામમાં રાજકોટમાં જામનગરમાં અને છેલ્લે માળિયા હાટીના

જ્યારે એનાથી એ સફળતા ન મળી અને પોતે નિષ્ફળ ગયા ત્યારથી એ લોકો મારા ઉપર ચીડાયેલા છે છે ગુજરાતની આ એક જ એવી કે જેનો આખા દેશમાં પડ્યો ભાજપની શરમજનક રીતે વિસાવદરમાં હાર થઈ ભાજપ આ હાર બોખલાઈ જઈને ઉશ્કેરાઈ જઈને મને ખરાબ ચિતરવા માટે અમારી પાર્ટીને ખરાબ ચિતરવા માટે લોકોમાં ભય ભવિષ્ય ડરવાનો નથી આજે કદાચ જૂતું મારે છે કાલ મને છરી કે તલવાર મારી દે છે તો પણ હું ભાજપ સામે લડતો રહીશ